નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને વિચારવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. જાનકીબેન આજે સવારથી જ ઘરના કામમાં વ્યસ્ત હતા. તમામ કામો કર્યા બાદ ખૂબ જ થાક અનુભવી રહ્યા હતા, એટલે થોડીવાર માટે ટીવી સામે બેસીને આરામ કરવા લાગ્યા. જાનકીબેનને ઘરના કામ પતાવીને થોડીવાર માટે ટીવી જોવાનું પસંદ હતું. ત્યારે જ એના પતિ મહેશભાઈ બાજુમાં બેસીને અખબાર વાંચી રહ્યા હતા. જાનકીબેને હજુ તો ટીવી ચાલુ જ કર્યું હતું ત્યાં તો બંધ થઈ ગયું. એટલે જાનકીબેને જોયું તો એની વહુના હાથમાં ટીવીનું રિમોટ હતું અને એણે જ ટીવી બંધ કર્યું હતું. જાનકીબેને આશ્ચર્યથી પૂછ્યું કે શું થયું વહુ, ટીવી શા માટે બંધ કરી દીધું? એટલે વહુએ ગુસ્સાભર્યા અવાજે કહ્યું કે માં, તમે તો આખો દિવસ ટીવી જોતા રહો છો અને એના લીધે વીજળીનું બિલ કેટલું બધું આવે છે તમને ખબર છે? આ સાંભળીને મહેશભાઈ બોલ્યા કે અરે વહુ, તું કેવી વાત કરે છે? તારી સાસુ આ ઘરમાં હવે ટીવી પણ નહીં જોઈ શકે. એટલે વહુએ કહ્યું કે પિતાજી, તમને પણ ખબર છે કે વીજળીનું બિલ કેટલું બધું આવે છે. તમે તો આખો દિવસ અખબારમાં ખોવાયેલા રહો છો અને અમારે અમારા બાળકો વિશે પણ વિચારવું પડશે ને. એટલે આજથી આ રિમોટ મારી પાસે જ રહેશે અને ટીવી તો સાંજે જ શરૂ થશે. સાંજે હું પોતે આવીને તમને રિમોટ આપી દઈશ. આટલું કહીને વહુ રિમોટ લઈને એના રૂમમાં જતી રહી. આ જોઈને જાનકીબેન ચોંકી ગયા અને એને તો હજુ પણ વિશ્વાસ નહોતો આવતો કે એમણે જે સાંભળ્યું એ જ વાસ્તવિકતા હતી. વહુનું આવું વર્તન જોઈને જાનકીબેનની આંખો ભરાઈ ગઈ. મહેશભાઈ પણ છેલ્લા ઘણા દિવસોથી પુત્ર અને પુત્રવધુના વર્તનમાં આવેલો બદલાવ મહેસૂસ કરી રહ્યા હતા. હવે તો પુત્રવધુ રોજ રોજ કચકચ કરતી રહેતી અને દીકરાએ પણ ઘણીવાર વાત વાતમાં મહેશભાઈને કહી દીધું હતું કે આ ઘર હવે મારા નામે કરી દ્યો. એટલે મહેશભાઈએ પણ એવું વિચારી લીધું હતું કે અમારા ગયા બાદ તો આ બધું દીકરાનું જ છે, તો અત્યારે જ કેમ નહીં? ત્યારબાદ એક દિવસ જ્યારે મહેશભાઈ એના મિત્રને મળ્યા ત્યારે મિત્રએ સલાહ આપી હતી કે તમે વસિયતનામું બનાવી લ્યો, પરંતુ પહેલા તમારું મકાન તમારી પત્નીના નામે અને પછી તમારા પુત્રના નામે લખજો. અત્યારથી બધું જ પુત્રના નામે કરીને તમારી પત્નીની વૃદ્ધાવસ્થા બગાડતા નહીં. મકાન એના નામે હશે તો કમસે કમ વૃદ્ધાવસ્થામાં તમારી પત્નીને ઇજ્જતથી બે ટાઈમનું ભોજન તો મળશે.
હવે મહેશભાઈએ પણ એ જ કર્યું જે એના મિત્રએ સલાહ આપી હતી. એના મિત્રએ એવું કહ્યું હતું કે જો તમારે તમારા પુત્રનો સાચો રંગ જોવો હોય તો એકવાર જૂઠું બોલીને જુઓ કે તમે એના નામે ઘર ટ્રાન્સફર કરાવી દીધું છે, એટલે તમારા પુત્રનું સત્ય એની મેળે જ સામે આવી જશે. પરંતુ પુત્રનો નકલી ચહેરો આટલી જલ્દી સામે આવી જશે એવું તો મહેશભાઈએ વિચાર્યું પણ નહોતું. તેઓ થોડીવાર તો આવા જ વિચારોમાં ખોવાયેલા રહ્યા અને ત્યારબાદ એમણે જાનકીબેન તરફ જોયું અને કહ્યું કે જ્યારથી આપણો દીકરો આપણી જિંદગીમાં આવ્યો છે ત્યારથી આજ સુધી આપણે આપણી બધી જ ઈચ્છાઓનો ત્યાગ કરતા આવ્યા છીએ અને માત્ર એના વિશે જ વિચારતા રહ્યા છીએ. અને આજે આ ઉંમરે પણ તું ઘરના બધા જ કામો કરે છે અને આપણને આરામ કરવાનો સમય પણ નથી મળતો. નિવૃત્તિ બાદ પણ હું મારું પેન્શન ઘરના ખર્ચા માટે આપતો રહ્યો છું, પરંતુ આટલું બધું કરવા છતાં પણ આપણને શું મળ્યું? વહુ તો આપણી સાથે રોજ રોજ ખરાબ વર્તન કરતી રહે છે અને આપણો દીકરો પણ વહુનો ગુલામ બની ગયો છે. હવે મને એવું લાગે છે કે આપણે આપણા માટે પણ જીવવું જોઈએ. એટલે જાનકીબેને કહ્યું કે તમારો શું મતલબ છે? મને તો કંઈ સમજાતું નથી. એટલે મહેશભાઈએ કહ્યું કે મને ઘણા સમયથી ક્યાંક ફરવા જવાની ઈચ્છા થઈ છે, પરંતુ આ વાત આપણે આપણા દીકરાને કરશું તો એ કદાચ ગુસ્સો કરી શકે છે એવું વિચારીને હું ચૂપ રહું છું, કેમ કે કોઈ કારણ વગર જ વહુ તો રોજ આટલી બધી વાતો સંભળાવતી રહે છે, તો પછી આ વાત સાંભળીને તો એ હંગામો મચાવી દેશે. જાનકી, તને ખબર છે, હું નાનો હતો ત્યારે આકાશમાં વિમાનને ઉડતું જોતો ત્યારે મને વિમાનમાં બેસવાની ઘણી ઈચ્છા થતી, પરંતુ મને હજુ સુધી ક્યારેય વિમાનમાં બેસવાનો મોકો નથી મળ્યો, કારણ કે મારા માતા પિતા પાસે એટલા પૈસા નહોતા કે મને વિમાનમાં મુસાફરી કરાવી શકે. મારા માતા પિતા તો તનતોડ મહેનત કરીને ખૂબ જ મુશ્કેલીથી ઘરનો ખર્ચો માંડ માંડ પૂરો કરતા હતા અને આવી મુશ્કેલીમાં પણ એમણે મને ભણાવ્યો ગણાવ્યો ત્યારે મને સરકારી નોકરી મળી. અને જ્યારે આપણા દીકરાનો જન્મ થયો ત્યારે મેં મારી મહેનતની બધી જ કમાણી આપણા પુત્ર માટે ખર્ચી નાખી અને એની દરેક ઈચ્છા પૂરી કરી, કારણ કે મારું બાળપણ તો ગરીબીમાં વીત્યું હતું અને હું એવું નહોતો ચાહતો કે આપણો પુત્ર પણ મારી જેમ ગરીબીમાં એની જિંદગી જીવે. એટલે મેં મારી બધી જ કમાણી મારા પુત્ર પર ખર્ચી નાખી અને એને સારું ખાવાનું, સારા કપડાં, એના ભણતરમાં જે કંઈ પણ ખર્ચો કરવો પડ્યો એ બધું જ મેં પહેલાંથી જ ગોઠવી દીધું હતું.
કારણ કે મને એવું લાગતું હતું કે આપણો પુત્ર પૈસાના અભાવે આગળ વધવામાં અટકી ન જાય, એટલે જ આપણે હંમેશા આપણા ખર્ચામાં ઘટાડો કરીને આપણા પુત્ર માટે બચત કરી હતી અને આપણા દીકરાનું ધ્યાન રાખ્યું હતું. મારા એકના પગારમાં આપણા દીકરાના ભણતરનો ખર્ચો અને મારા વૃદ્ધ માતા પિતાની સાર સંભાળ બધું જ કેટલી કુશળતાથી કરતા હતા. મેં તો એવું વિચાર્યું હતું કે વૃદ્ધાવસ્થામાં આપણે બધી જ જવાબદારીઓથી મુક્ત થઈ જઈશું અને આરામદાયક જીવન જીવશું, પરંતુ હવે તો વૃદ્ધાવસ્થામાં આપણા દીકરા અને વહુએ આપણા પર કેટલું બધું બંધન લગાવી દીધું છે. પરંતુ જ્યારે આપણા ખભા પર આ બધી જવાબદારીઓ હતી ત્યારે આપણે તો આવા કોઈ બંધન નહોતા લગાવ્યા, અને જ્યારે આજે આપણે જવાબદારીઓમાંથી મુક્ત થવાનો સમય આવ્યો છે ત્યારે વહુએ આખો દિવસ તને રસોડાના તમામ કામમાં વ્યસ્ત રાખી દીધી છે અને મારા પેન્શનના બધા જ પૈસા લઈને દીકરો અને વહુ આપણને જ આંખો બતાવે છે. ત્યારે જાનકીબેને ઉદાસ થઈને કહ્યું કે આપણે શું કરી શકીએ? હવે આપણા ભાગ્યમાં આવું જ લખાયેલું હશે અને આપણે આખું જીવન આવી રીતે જ જીવવું પડશે. ત્યારે મહેશભાઈ બોલ્યા કે નહીં, હું આવું બિલકુલ નહીં થવા દઉં અને મેં જે વિચાર્યું છે એ કરીને જ રહીશ. ત્યારબાદ જાનકીબેને એના પતિ તરફ આશાભરી નજરે જોયું અને પૂછ્યું કે તમે એવું શું વિચાર્યું છે? ત્યારે મહેશભાઈએ કહ્યું કે ભાગ્યવાન, હવે બહુ થઈ ગયું, તમે આવતીકાલની રાહ જુઓ અને જુઓ કે હું શું કરું છું. બીજા દિવસે મહેશભાઈએ પોતાની અને એના પત્ની માટે કેદારનાથ જવાની ટિકિટ લીધી અને ટિકિટ પણ બસ અથવા ટ્રેનની નહીં પરંતુ એરોપ્લેનની હતી. મહેશભાઈને દર મહિને 40,000 રૂપિયાનું પેન્શન મળતું હતું, જેમાંથી એમણે 25,000 રૂપિયાની ટિકિટ લીધી હતી અને ખર્ચો કરવા માટે 15,000 રૂપિયા પોતાની પાસે રાખ્યા હતા. જ્યારે એણે ઘરે આવીને જાનકીબેનને ટિકિટ બતાવી ત્યારે જાનકીબેન ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે અરે, તમે પેન્શનના બધા જ પૈસા ખર્ચી નાખ્યા, આ તમે શું કર્યું? હવે આપણે શું કરીશું? એટલે મહેશભાઈએ કહ્યું કે તું ચિંતા ન કર, આપણે આપણા દીકરા અને વહુ પર નિર્ભર નથી રહેતા, હજુ તો મને મારું પેન્શન મળે છે. થોડા દિવસો તો આવી રીતે વીતી ગયા, પરંતુ એક દિવસ એની વહુએ ગુસ્સે થઈને કહ્યું કે માજી, તમે લોકો અમારી સાથે શું કરી રહ્યા છો? વહુની આવી વાત સાંભળીને જાનકીબેન આશ્ચર્યચકિત થઈ ગયા અને કહ્યું કે શું થયું છે? એટલે વહુએ કહ્યું કે તમે તો એવી રીતે પૂછી રહ્યા છો જાણે તમને કંઈ ખબર જ ન હોય. માજી, આ મહિનાની 10 તારીખ થવા આવી છે અને હજુ પણ પિતાજીએ પેન્શનના પૈસા આપ્યા નથી, એટલે તમે એને કહી દેજો કે આજે જ પેન્શનના પૈસા ઉપાડીને મને આપી દે.
ત્યારે જાનકીબેને કહ્યું કે વહુ, ખરેખર વાત જાણે એમ છે કે આ વખતે તારા પિતાજી અને હું બંને કેદારનાથ જઈ રહ્યા છીએ અને અમે પેન્શનમાંથી કેદારનાથની ટિકિટ લીધી છે, એટલે આ વખતે અમે તમને પેન્શનના પૈસા નહીં આપી શકીએ. સાસુની વાત સાંભળીને વહુએ કહ્યું કે તમે બંને ફરવા જાઓ છો, આ ઉંમરે ફરવા જવામાં તમને શરમ નથી આવતી? ચૂપચાપ ઘરમાં પડ્યા રહો, જેવી રીતે વૃદ્ધ લોકો ઘરમાં શાંતિથી રહે છે. તમને ખબર નથી કે ઘરમાં કેટલું બધું કામ હોય છે? આવવા દ્યો આજે તમારા દીકરાને, એને પણ કહી દઈશ કે તમારા માતા પિતા કેટલો બિનજરૂરી ખર્ચો કરે છે અને અમને પૂછ્યા વગર તમે લોકો બહાર ફરવા જવાનું વિચારી પણ કેવી રીતે શકો છો? પુત્ર વધુની આવી વાત સાંભળતા જ જાનકીબેન સમજી ગયા હતા કે આજે એનો પુત્ર ઘરે આવ્યા બાદ ઘરમાં ખૂબ જ હંગામો થવાનો છે, કારણ કે હંમેશા ઘરમાં એવું જ થઈ રહ્યું હતું કે દીકરો અને વહુ એની પાસેથી પેન્શનના બધા જ પૈસા લઈ લેતા અને એ પોતપોતાના હિસાબે ખર્ચો કરતા રહેતા અને એના માતા પિતાને એમાંથી 500 રૂપિયા પણ લેવાની મંજૂરી નહોતી. એકવાર મહેશભાઈએ એના વિવાહની વર્ષગાંઠ પર એમની પત્ની માટે એના પેન્શનમાંથી 1000 રૂપિયાની સાડી ખરીદી હતી. ત્યારે પેન્શનના રૂપિયામાંથી 1000 રૂપિયા ઓછા જોઈને એની વહુએ મહેશભાઈ પર ખૂબ જ ગુસ્સો કર્યો હતો અને 1000 રૂપિયાનું તમે શું કર્યું, તમે ક્યાં ખર્ચો કરી નાખ્યો, આવું બધું પૂછવા લાગી હતી. ત્યારે મહેશભાઈએ કહ્યું હતું કે તમારી સાસુ માટે એની મનપસંદ સાડી ખરીદી છે, કારણ કે એમણે ઘણા લાંબા સમયથી સાડી ખરીદી નહોતી અને જ્યારે હું એને સાડી ખરીદવાનું કહેતો હતો ત્યારે એ એવું કહી દેતી કે મારી પાસે તો ઘણી બધી સાડીઓ છે, પણ જ્યારે એ પહેરવાની વાત આવે ત્યારે એની પાસે એકેય સારી સાડી નહોતી, એટલે મેં વિચાર્યું કે મારે એના માટે સાડી ખરીદવી જોઈએ. આ સમયે વહુએ કહ્યું હતું કે શું તમે સાડી ખરીદવામાં 1000 રૂપિયા ખર્ચી નાખ્યા? આ ઉંમરે તમે લોકો એકબીજાને વર્ષગાંઠની ભેટ આપો છો? જરા વિચાર તો કરો, ઘરમાં નાના મોટા કેટલા બધા ખર્ચા હોય છે, વીજળી, પાણી, રાશન જેવો કેટલો બધો ખર્ચ હોય છે. દરેક વસ્તુ માટે આપણે પૈસા ચૂકવવા પડે છે, પરંતુ તમને શું ખબર પડે કે શહેરોમાં કેવી રીતે રહેવાનું હોય છે? તમે તો આખી જિંદગી ગામડામાં વિતાવી છે. આ વાતને યાદ કરીને જાનકીબેનના મનમાં ચિંતા થવા લાગી કે જ્યારે પુત્ર વધુએ માત્ર 1000 રૂપિયા માટે આટલો બધો હંગામો મચાવ્યો હતો, ત્યારે હવે આ વખતે તો પેન્શનના બધા પૈસા ટિકિટ પાછળ ખર્ચાઈ ગયા છે, તો આજે શું થશે? સાંજ પડતા જ જ્યારે દીકરો ઘરે આવ્યો ત્યારે વહુએ એને બધી વાત જણાવી અને દીકરાના કાન ભરવા લાગી. એટલે દીકરો ગુસ્સે થઈને એના રૂમમાંથી બહાર આવ્યો અને બૂમો પાડવા લાગ્યો કે આજે આ મહિનાની 10 તારીખ છે અને તમે હજુ સુધી પેન્શનના પૈસા કેમ નથી આપ્યા અને બધા જ પૈસા અમને પૂછ્યા વગર ખર્ચી નાખ્યા? અમે આ મહિનાના રાશનનો ખર્ચો કેવી રીતે મેનેજ કરશું અને આવી રીતે ખોટા ખર્ચા કરવાની શું જરૂર હતી?
તમને બંનેને હવે આ વૃદ્ધાવસ્થામાં મુસાફરી કરવાનો આટલો બધો શોખ કેમ થાય છે? તમે લોકો આરામથી ઘરે નથી બેસી શકતા? જો તમને એટલું બધું ફરવા જવાનું મન થયું હોય તો ક્યાંક નજીકના મંદિરે ફરીને આવતું રહેવાય. પોતાના દીકરાની આવી વાતો સાંભળીને મહેશભાઈનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને એમણે ઊંચા અવાજે કહ્યું કે બસ દીકરા, હવે બહુ થઈ ગયું. તને ખાલી અમારું ફરવા જવાનું જ દેખાય છે, તમારો બિનજરૂરી ખર્ચો નથી દેખાતો? તારી વહુ દરરોજ નવા નવા કપડાં ખરીદે છે અને એ પાર્ટીઓમાં જાય છે. તમે લોકો દર રવિવારે બહાર હોટલમાં જમવા જાઓ છો, એ ખર્ચા તને નથી દેખાતા? અને અમારું ટીવી જોવાનું પણ તમને લોકોને ગમતું નથી. તારી પત્નીએ તો અમારો ટીવી જોવાનો પણ સમય નક્કી કર્યો છે અને અમે વૃદ્ધ થઈ ગયા છીએ પણ મરી તો નથી ગયા ને? અને અમને પણ એવું લાગે છે કે અમે અમારી પોતાની મરજીથી અમારું જીવન જીવીએ, ક્યાંક બહાર જઈએ અને સારું સારું ખાઈએ અને ક્યારેક બહાર જવાનું વિચારી લઈએ તો તમારો ખર્ચો વધી જાય છે. અને જો તમે બહાર ફરવા જાઓ છો, મૂવી જોવા જાઓ છો, હોટલમાં જમવા જાઓ છો ત્યારે તમારો ખર્ચો નથી વધતો? તમે તો તમારા માટે ઘણો બધો ખર્ચો કરો છો, પરંતુ જ્યારે તમારા માતા પિતા થોડો ખર્ચો કરી નાખે તો તમને ગુસ્સો આવે છે અને એ પણ ભૂલી જાઓ છો કે તમે લોકોએ ફક્ત 2 મહિના પહેલાં જ વિદેશની મુલાકાત કરી હતી, ત્યારે એ પ્લેનની ટિકિટ શું મફત આવી હતી? ત્યારે ખર્ચો નહોતો થયો? વર્ષમાં 2 વાર તમે લોકો ફરવા જાઓ છો ત્યારે અમે તો તમને ક્યારેય નથી કહેતા કે તમે ખોટો ખર્ચો કરો છો. અને આજે અમે અમારી ટિકિટ માટે થોડા પૈસા ખર્ચી લીધા તો તમને પેટમાં દુખવા લાગ્યું. ત્યારે દીકરાએ કહ્યું કે પિતાજી, હું મારી મુસાફરી માટે તમારી પાસેથી પૈસા નથી માગતો. હું પોતે પૈસા કમાઉં છું અને એ પૈસાથી અમે મુસાફરી કરીએ છીએ. એટલે પિતાએ કહ્યું કે દીકરા, હું પણ મારું પેન્શન લઈને મુસાફરી કરવા જઈ રહ્યો છું. મેં પણ તમારી પાસે પૈસા નથી માગ્યા. આ સાંભળીને દીકરો ગુસ્સે થઈ ગયો અને બોલ્યો કે ઠીક છે પિતાજી, તમે પ્રવાસે જવાનો પ્લાન બનાવી લીધો હોય તો સમજી લેજો કે આ ઘરમાં રહીને હું તમને મફતમાં નહીં ખવડાવું. હવેથી તમારે આ ઘરમાં રહીને ભોજન કરવું હોય તો તમારે એનો ખર્ચો આપવો પડશે, નહીતર તમને આ ઘરમાં ખાવા માટે એક રોટલી પણ નહીં મળે. અને મારી પાસે એટલા બધા પૈસા નથી કે હું તમને લોકોને મફતમાં ખવડાવી શકું. આટલું કહીને દીકરો એના રૂમમાં ગયો અને ત્યારબાદ વહુએ કહ્યું કે શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારો દીકરો આખો દિવસ કેટલી બધી મહેનત કરે છે અને ત્યારબાદ 2 પૈસા કમાઈને ઘરે આવે છે, અને અમે થોડા દિવસો માટે વિદેશમાં ફરવા ગયા તો એ પણ તમે લોકો નથી જોઈ શકતા?
અમે લોકો તો અમારા ભવિષ્ય માટે થોડા પૈસા બચાવી રહ્યા છીએ, પરંતુ તમે લોકો તો આ વૃદ્ધાવસ્થામાં પણ પૈસા વેડફવામાં વ્યસ્ત છો. શું જરૂર છે આ વૃદ્ધાવસ્થામાં બહાર ફરવા જવાની? શાંતિથી ઘરે બેસી રહો ને. અને આ વૃદ્ધાવસ્થામાં બહાર ફરવા જઈને જો તમે બીમાર પડીને આવશો તો હું તમારી સેવા નહીં કરું, ત્યારબાદ ઘરના ખૂણામાં પડ્યા રહેજો. એટલે મહેશભાઈએ વહુને કહ્યું કે કેમ વહુ, તારી સાસુ તો ઘરમાં આખો દિવસ કામ કરતી રહે છે અને એ કદાચ ફરવા જઈ રહી છે તો તને એવું લાગે છે કે એ બીમાર પડી જશે? મહેશભાઈની વાત સાંભળતા જ વહુ મોઢું ફૂલાવીને એના રૂમમાં જતી રહી અને જાનકીબેન તો એના દીકરા અને વહુની વાત સાંભળીને ચોંકી ઉઠ્યા અને એની આંખમાંથી આંસુ આવી ગયા. થોડી વાર બાદ જાનકીબેન એના પતિને કહેવા લાગ્યા કે સાંભળો છો, આપણે ફરવા જઈ રહ્યા છીએ એ વાત પર તો હંગામો થઈ ગયો, પરંતુ મને એવું લાગે છે કે આપણે આપણો પ્લાન બદલવો જોઈએ, નહીંતર દીકરો અને વહુ આપણને ઘરે જમવાનું પણ નહીં આપે અને આપણું અહીં રહેવું મુશ્કેલ થઈ જશે અને રોજ રોજ હેરાન કરીને આપણને જીવતે જીવ મારી નાખશે. એટલે મહેશભાઈ બોલ્યા કે તું ચિંતા ન કર, હું જીવતો છું ત્યાં સુધી તને કોઈ કાંઈ નહીં કહી શકે. અને જે કહેવાનું હતું એ કહી દીધું, કારણ કે એ લોકો જ્યારે વિદેશમાં ગયા હતા ત્યારે એમણે ઓછામાં ઓછા 5 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો અને આપણે તો ખાલી 500 રૂપિયા ખર્ચો કર્યો ત્યાં તો એમણે હંગામો મચાવી દીધો. આપણે આ લોકોનો આવો અન્યાય ક્યાં સુધી સહન કરતા રહીશું? ક્યારેક તો બોલવું જ પડશે, નહીતર આવી રીતે જ સમાધાન કરીને જીવન વિતાવવું પડશે. બીજા દિવસે સવારે જાનકીબેન રસોડામાં ચા નાસ્તો બનાવી રહ્યા હતા અને બધા જ લોકો નાસ્તો કરી રહ્યા હતા. ત્યારે જાનકીબેને એના દીકરા અને વહુ તરફ જોયું તો એના ચહેરા પર હજુ પણ ગુસ્સો હતો. મહેશભાઈ ઘરનું વાતાવરણ સારી રીતે સમજી રહ્યા હતા, એટલે નાસ્તો કરીને મહેશભાઈએ જાનકીબેનને કહ્યું કે સાંભળો છો, આપણે ફરવા જવાનું છે, એટલે ચાલ મારી સાથે, હું તને 2-3 નવી સાડીઓ અપાવી દઉં અને મારા માટે પણ સારા કપડાં ખરીદી લઉં. મેં પણ ઘણા સમયથી સારા કપડાં નથી ખરીદ્યા અને આમ પણ આપણે ફરવા જઈ રહ્યા છીએ તો હું ત્યાં જૂના કપડાં નથી પહેરવાનો. મહેશભાઈની વાત સાંભળતા જ દીકરો બધી જ હદ વટાવીને તૈયાર બેઠો હતો અને કહેવા લાગ્યો કે પિતાજી, હવે અમે તમને અમારી સાથે નહીં રાખી શકીએ. અમારી સાથે રહીને તો તમે લોકોએ બધી જ હદ વટાવી દીધી છે, એટલે હવે તમે તમારા રહેવાની વ્યવસ્થા બીજે ક્યાંક કરી લેજો, કારણ કે બધી જ શરમ તો તમે લોકોએ હવે મૂકી દીધી છે અને અમે તમારી આવી હરકતોથી પરેશાન થઈ ગયા છીએ. ત્યારે મહેશભાઈએ કહ્યું કે દીકરા, અમે લોકો બીજે રહેવાની વ્યવસ્થા શા માટે કરીએ? આ ઘર તો અમારું છે અને મેં મારી કમાણીમાંથી ખરીદ્યું હતું. ત્યારે જ દીકરાએ કહ્યું કે પિતાજી, તમે તો કહેતા હતા ને કે આ ઘર તમે મારા નામે ટ્રાન્સફર કરી દીધું છે, દીકરાના મોઢેથી આવી વાત સાંભળીને મહેશભાઈએ હસીને કહ્યું કે દીકરા, મેં વસિયતનામાની અંદર શું લખ્યું છે એ મને સારી રીતે યાદ છે, કારણ કે આ બાબતે મારા મિત્રએ મને પહેલા જ સલાહ આપી હતી કે મારા જીવતા જીવ મારું ઘર મારા પુત્રના નામે ટ્રાન્સફર કરવાની ભૂલ નહીં કરતા, અને સારું થયું કે મેં મારું ઘર તારા નામે ન કર્યું, નહીતર તું તો અમને આજે સડક પર ફેંકી દેવાનો હતો. એટલે દીકરા, મારી એક વાત કાન ખોલીને સાંભળી લે કે મેં અને તારી માએ જીવનમાં ખૂબ જ ઇજ્જત મેળવી છે, અને જો તમે લોકો મારું અથવા તારી માનું અપમાન કરશો તો હું એ બિલકુલ સહન નહીં કરું. એટલે આજે મેં નક્કી કર્યું છે કે તમે લોકો ઉપરના માળે રહેવા જતા રહેજો અથવા તો તમારી રહેવાની બીજે ક્યાંક વ્યવસ્થા કરો. અને હા, ઉપરના માળે રહેવાનું તમારે દર મહિને 30,000 રૂપિયા ભાડું આપવું પડશે, અને ભાડું ન આપવું હોય તો તમે કોઈ બીજી જગ્યાએ ઘર શોધી શકો છો. અને આજે મહિનાની 20 તારીખ છે, તમારી પાસે 10 દિવસનો સમય છે, એટલે તમે મને વિચારીને 10 દિવસમાં જવાબ આપજો. હવે તમારે નિર્ણય કરવાનો છે કે તમારે શું કરવું છે. ત્યારે જ વહુએ કહ્યું કે પિતાજી, તમે અમને આ ઘરમાંથી બહાર કાઢશો ત્યારબાદ આવડા મોટા ઘરનું તમે શું કરશો? અને આ વૃદ્ધા અવસ્થામાં તમારી સાર સંભાળ કોણ રાખશે? અમે તમારા દીકરો અને વહુ છીએ, એટલે અંત સમયે અમે જ તમારા કામમાં આવશું. ત્યારે જ મહેશભાઈ બોલ્યા કે અરે, અત્યારે તો અમારા હાથ પગ ચાલી રહ્યા છે તો પણ અમારી આવી હાલત કરી છે, પરંતુ જ્યારે અમે સંપૂર્ણપણે તમારા પર નિર્ભર થઈ જઈશું ત્યારે તમે લોકો તો અમને ભૂખે મારી નાખશો. અને વૃદ્ધા અવસ્થામાં રહેવાની વાત કરીએ તો મારું ઘર એટલું મોટું છે કે હું આરામથી આ મકાન 2 જણાને ભાડે આપી શકું છું, અને આ શહેરમાં નોકરાણી મળવી મુશ્કેલ નથી, એટલે રસોઈ બનાવવા માટે અને ઘરના બીજા કામો કરવા માટે એક નોકરાણી રાખી લઈશું. અમારા પેન્શન અને ભાડાના પૈસાથી અમે અમારી વૃદ્ધા અવસ્થા ખૂબ જ ખુશીથી પસાર કરી લઈશું. એટલે વહુ, તમે અમારી વૃદ્ધા અવસ્થાની ચિંતા બિલકુલ નહીં કરતા. આ સાંભળીને દીકરો અને વહુ સ્તબ્ધ થઈ ગયા અને મહેશભાઈ કહેવા લાગ્યા કે ચાલો જાનકી, આપણે શોપિંગ કરવા જઈએ. ત્યારબાદ બંને વૃદ્ધ માતા પિતા એકબીજાના હાથ પકડીને બજારમાં ગયા. મહેશભાઈનો આ જવાબ સાંભળીને એના પુત્ર અને વહુના પગ નીચેથી જમીન સરકી ગઈ. એમને તો વિશ્વાસ નહોતો આવતો કે પિતાજી અમારી સાથે આવું કરી શકે છે અને પિતાજી પોતાની મનપસંદના કપડાં ખરીદી શકે છે. પરંતુ એની પુત્ર વધુએ વિચાર્યું કે આ સમયે ચૂપ રહેવું સારું છે. એ સમજી ગઈ હતી કે હવે હું કંઈ પણ કહીશ તો એના સસરા એને અત્યારે જ ઘરમાંથી બહાર કાઢશે.
હવે બીજા દિવસે મહેશભાઈ અને જાનકીબેનને પ્લેનમાં બેસીને કેદારનાથ જવાનું હતું. એના કારણે બંને માતા પિતા ખૂબ જ ખુશ હતા, કારણ કે એમનું પહેલી વાર વિમાનમાં બેસવાનું સપનું પૂરું થવાનું હતું. સવારે ઉઠીને જલ્દીથી તૈયાર થઈને બેગ લઈને બહાર જવા લાગ્યા. ત્યારે એમણે એના પુત્ર અને વહુને બોલાવીને કહ્યું કે અમે લોકો 10 દિવસ બાદ આવશું, ત્યાં સુધીમાં તમે તમારી વ્યવસ્થા કરી લેજો. આટલું કહીને બંને માતા પિતા એરપોર્ટ જવા રવાના થયા. મહેશભાઈ એરોપ્લેનને જોઈને અંદરથી ખુશી અનુભવી રહ્યા હતા અને એમના પત્ની કહેતા હતા કે પ્લેન ખરેખર ખૂબ મોટું છે. મેં તો એને આકાશમાં ઉડતું જોયું હતું તો મને એવું લાગતું હતું કે વિમાન ખૂબ જ નાનું હોય છે. આજે ખરેખર વિમાનમાં બેસ્યા બાદ ખબર પડી કે વિમાન તો કેટલા મોટા હોય છે. જ્યારે બંને પ્લેનમાં બેસીને દિલ્હી પહોંચ્યા અને ત્યારબાદ દિલ્હીથી બસમાં બેસીને કેદારનાથ ગયા. કેદારનાથ જઈને દર્શન કર્યા અને નજીકના સ્થળોએ ફરવા નીકળ્યા. ત્યારે જાનકીબેને કહ્યું કે આ દિવસ ખરેખર આપણા જીવનનો સૌથી શ્રેષ્ઠ દિવસ છે, કેમ કે આજે આપણે એકબીજા સાથે આટલો સારો સમય પસાર કરવા માટે નીકળ્યા છીએ. ત્યારે મહેશભાઈએ કહ્યું કે આપણે વૃદ્ધ થયા છીએ, પરંતુ આપણી ઈચ્છાઓ તો આપણા હૃદયમાં જીવિત છે. વૃદ્ધાવસ્થા આવવાથી આપણી ઈચ્છાઓ મરી તો નથી ગઈ. સારા કપડાં પહેરવાની અને મુસાફરી કરવાની ઈચ્છા તો આપણા હૃદયમાં પણ હોય છે, પરંતુ આજના બાળકોને એવું લાગે છે કે જ્યારે વૃદ્ધાવસ્થા આવે છે ત્યારે જીવન સમાપ્ત થઈ જાય છે. ભગવાનનો આભાર છે કે આ પેન્શનની મદદથી આજે પણ આપણે આવું સારું જીવન જીવી શકીએ છીએ અને આજે હું મારા બાળકોની સામે હિંમત કરીને બોલી શક્યો છું. પરંતુ મને એ માતા પિતાઓ વિશે વિચારીને દુઃખ થાય છે કે જેઓ પોતાના બાળકો પાછળ બધું જ ખર્ચી નાખે છે અને એની વૃદ્ધાવસ્થામાં એ જ બાળકો એના માતા પિતાને પોતાની સાથે નથી રાખતા અને વૃદ્ધાવસ્થામાં માતા પિતાને લાચાર બનાવે છે, ત્યારે એ લોકો પોતાની વૃદ્ધાવસ્થા કેવી રીતે પસાર કરતા હશે? કેદારનાથ ધામ ખૂબ જ દૂરની જગ્યા છે અને આપણે થોડા દિવસો અહીં આરામથી વિતાવીશું અને પછી ઘરે જઈશું. ટૂંક સમયમાં જ 10 દિવસ વીતી ગયા. ત્યારબાદ જ્યારે તેઓ ઘરે પાછા આવ્યા ત્યારે એમને જોતા જ દીકરો અને વહુ તરત જ એની પાસે આવ્યા અને માતા પિતાને પગે પડ્યા અને કહેવા લાગ્યા કે પિતાજી, અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ છે. અમે તમારી સાથે જ આ ઘરમાં રહેવા માગીએ છીએ. તમે બંને તો અમારા જન્મદાતા છો, એટલે અમારા ઉપર દયા કરો અને અમને ઘરની બહાર ન કાઢો.
અમે આ ઘર છોડીને ક્યાં જઈશું? અમને તમારાથી દૂર ન કરો, અમારે તમારી છાયામાં રહેવું છે. પિતાજી, મારો પગાર કેટલો છે એ તો તમને ખબર છે. હવે એમાંથી હું ઘરના ભાડા માટે 30,000 રૂપિયા કેવી રીતે આપી શકીશ? ત્યારે વહુએ કહ્યું કે પિતાજી, હવેથી ઘરનું બધું જ કામ હું કરીશ, મારા સાસુની ખૂબ જ સેવા કરીશ. તમે બંને આરામથી તમારી મરજી મુજબ તમારું જીવન જીવજો. હવેથી તમારા ઉપર કોઈ પણ પ્રકારનું બંધન નહીં હોય. આવું બધું સાંભળીને મહેશભાઈને હવે ખાતરી થઈ ગઈ હતી કે એનો દીકરો અને વહુ હવે સમજી ગયા છે અને તેઓ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી જિંદગીમાં દખલગીરી નહીં કરે. એટલે તેમણે કહ્યું કે ઠીક છે દીકરા, જો તારે આ ઘરમાં રહેવું હોય તો મારી પણ એક શરત છે કે હું તને પેન્શનની આખી રકમ નહીં આપું, મારી મરજી પ્રમાણે તને પૈસા આપીશ. કારણ કે વૃદ્ધાવસ્થામાં મારો અને તારી માનો પણ થોડો ઘણો ખર્ચો હોય છે, અમારી દવાઓનો ખર્ચો ચાલુ હોય છે અને અમારા ખર્ચા માટે તમારી પાસે હાથ લંબાવવાનું મને પસંદ નથી અને હું એ વાત ક્યારેય સ્વીકારતો નથી કે અમારે તારા પર નિર્ભર રહેવું જોઈએ. એટલે દીકરાએ કહ્યું કે પિતાજી, તમે આવું કેમ કહો છો? તમે ગમે એમ કરી શકો છો, તમે જેમ ચાહો એમ રહી શકો છો. આજ પછી અમે તમને કંઈ નહીં કહીએ. ત્યારબાદ દીકરાએ વહુને કહ્યું કે તું અહીં ઊભી રહીને શું કરી રહી છે? જલ્દીથી પિતાજી માટે ચા નાસ્તો બનાવીને લાવ, તેઓ લાંબો સફર કરીને આવ્યા છે, થાકી ગયા હશે. આ સાંભળીને મહેશભાઈ હસવા લાગ્યા અને મનમાં વિચારવા લાગ્યા કે જો આજે એણે પોતાના સ્વાભિમાન માટે આ નિર્ણય ન લીધો હોત તો પહેલાની જેમ જ આજે પણ એને મન મારીને જીવવું પડ્યું હોત. ક્યારેક આપણે ખુદના જીવન માટે આવા કેટલાક કઠોર નિર્ણયો લેવા પડે છે અને આ દુનિયા તો વાતો કરતી રહેશે, પરંતુ વૃદ્ધાવસ્થામાં જો તમારા હાથમાં થોડા પૈસા હોય તો તમે તમારી વૃદ્ધાવસ્થામાં સ્વાભિમાનથી જીવી શકો છો. સંતાનો તો દરેક માતા પિતાને પોતાના પ્રાણ કરતા પણ વહાલા હોય છે, પરંતુ સંતાનો એની ફરજ ચૂકી જાય ત્યારે એને સીધો રસ્તો બતાવવો એ માતા પિતાની ફરજ છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.